આ શું થયું ભાઈ? આ કાંઈ હવે હેઠી ભૂટકી ગઈ. જ્યાં બસ ઊભી રહેતી ને ભાઈ, હાલત આપણી ટાઈટ થઈ જતી. બારી તમે ગમે એવી ખોલી નાખો ને તો આપણી હાલત ટાઈટ થઈ. બીજી એક વસ્તુ આપણે થોડીક ના ગમી, આની અંદર ભાઈ ઓલું બ્લેક ફિલ્મ ચોટાડી. તમારે આવી રીતના તમારું જ મોઢું જોયું રાખવાનું થાય. હાલો, હું સમજો કે મારું મોઢું તો હેન્ડસમ છે એટલે હું જોઈ રાખે, પણ તમે તમારું મોઢું શું કર્યું? તમારું મોઢું કેવું હેન્ડસમ? નોર્મલ ભાડા અને એસી વાળા ભાડામાં કેટલો ફેર? આપણે ઓલો અંદર જઈને એસી ના બખા બંધ કરી નાખી તો દોઢસો રૂપિયા સસ્તું કરી દે. રામ રામ ડેરાને સ્વાગત છે તમારા નવા વ્લોગ વિડીયોની અંદર. આ દેહી માણસ દેખાય છે, દેહી વ્લોગ બનાવે છે, પણ દેહી વ્લોગમાંથી આજે આપણે ક્યાં જવાનું છે? થોડોક ટ્રાવેલિંગ વેમાં આપણે જવાનું હોય. આપણે સફર કરવાનો હોય દેવભૂમિ દ્વારકા જિલ્લાથી સુરત સુધીનો. આપણે આ બસમાં નથી જવાના, આપણે જવાના છે એસી લક્ઝરિયસ બસની અંદર. બંસીધરે હમણાં જ ભાઈ લોન્ચ કરી છે, તમે જોઈ શકો હો, ફૂલ્લી લક્ઝરિયસ એસી બસ. આની અંદર ભાઈ આપણે ટ્રાવેલ કરવાના છે દેવભૂમિ દ્વારકાથી સુરત સુધીમાં. જી પહેલી વાર બ્લોગ જોઈને માટે કહી દઉં હું, મારું નામ છે Kesur king અને આપણે આવા દેહી વિડીયો બનાવી છે. અને આ ટાઈપના તમને વિડીયો ગમતા હોય તો જરી કોમેન્ટ કરી નાખજો. થોડોક આપણે ભાઈ એન્જિન સ્પેસિફિકેશનની વાત કરી, ટેકનિકલ માણસ રહ્યા ને એટલે એન્જિનિયર માણસ રહ્યા એટલે આની અંદર નોર્મલ એકસો એંસી હોર્સ પાવરનું એન્જિન નથી વાપર્યું. આની અંદર વાપર્યું છે બસો વીસ હોર્સ પાવરનું એન્જિન, કારણ કે આની અંદર ભાઈ એસી કમ્પ્રેસર આવે ને. અને પાછળ તમે જોઈ શકો એસી સ્લીપર, ચાર્જર, જીપીએસ અને એર સસ્પેન્શન. નોર્મલ સસ્પેન્શન નથી આની અંદર ભાઈ, એર સસ્પેન્શન છે. એર સસ્પેન્શનના ફાયદાની વાત કરું ને તો વધારે તડકો આવે ને તો તમને ખબર નહીં પડીએ, સ્મૂથલી તડકો આવે એટલે તમને અંદર આરામદાયક થવાનું છે. પણ એ તો હું અંદર જાય, તડકા આવીએ પછી ખબર પડીએ. પણ એની પહેલાં તમને જરીક બસને અંદરનું ઇન્ટિરિયર બિન્ટિરિયર દેખાડી દઉં, કારણ કે હું મારી લાઈફમાં પહેલી વાર એસી લક્ઝરિયસ બસની અંદર બેહું હોઉં. Let's go. આ કંઈક છે ને ડ્રાઈવરને બેહવાનું હોય. આની અંદર ભાઈ બીએસ સિક્સ ટાટાનું એન્જિન અંદર રાખેલું હોય. એસીના કંટ્રોલ મારા ખ્યાલ મુજબ અહીંયા હોય તો હોય. અને જોઈ લો એમ્બિયન્ટ તમે જોઈ લો, ગોલ્ડન કલર અને ગુલાબી આ લાઇટિંગ છે, ગુલાબી લાઇટિંગ બહુ જોરદાર દીધી છે. અહીંયા એસીનો વેન્ટ દીધો છે. I think લગભગ ડ્રાઈવર કેબિન માટે છે ને એસીની સુવિધા છે. આપણે ડાયરેક્ટ અંદર જ વહી જાય, કારણ કે મેઇન એસી છે ને અંદર છે. જો આ દેખાય, અને આપણે ભાઈ બંધ જ રાખવાનું, કારણ કે જેટલું કુલિંગ છે ને એ બધું જો આની અંદર જ રહે ને. ઇન્ટિરિયર તમે જો, આય હાય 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 હાય, હું ઇન્ટિરિયર બનાવ્યું ભાઈ. એટલે જ મેં હે ને લક્ઝરીસ બસનું હે ને નામ દીધું હતું. તમે એકવાર ઇન્ટિરિયર જોઈ લો, ખાસ કરીને ઉપરની લાઇટિંગ, વ્હાઇટ લાઇટિંગ છે, ગુલાબી લાઇટિંગ છે અને લીલી લાઇટિંગ છે. અને બે બાજુ પટ્ટીમાં જોઈ લો યલો કલરની એમ્બિયન્ટ લાઇટ મૂકી છે. એમ્બિયન્ટ લાઇટ આપણે ભાઈ બહુ એટલે બહુ જાજી ગમી છે. વાહ, આની અંદર ટોટલ ભાઈ છત્રીસ સોફા છે. અને સોફાનું ડિવિઝનની વાત કરું ને, આ સિંગલ સાઇડેડ સોફા છે, આ ડબલ સાઇડેડ સોફા છે. દેખાય? આપણે એક પર્ટિક્યુલર એક હે ને સોફામાં જઈએ તો જરીક વધારે મજા આવે. ઉપર ચડવા માટે ભાઈ જો અહીંયા આવી રીતના પગથિયા દીધા છે અને પગથિયાની ડિઝાઇન તમે જોઈ શકો છો, બહુ એટલે બહુ મસ્ત છે. સિંગલ સાઇડેડ સોફાની અંદર હું વયો જાઉં હો તો આવી રીતના કંઈક આમ સોફો દીધો છે અને ઉપર જ જો અહીં એસીનો વેન્ટ દીધો છે.
આ ટાઢો ટાઢો પવન આવે છે. સેમ એજ જો પગ માટે જો અહીં નીચે બીજો વેન્ટ આપ્યો છે, એટલે તમારા પગ ઉપર આવી જાહે અને આમ બેહ્યો કાં તો ભાઈ હુહો તો ખાસ તમારા ફેસ ઉપર આવી જાહે. પડદો એકવાર ખોલી લઉં તો જરીક છે ને લાઇટિંગમાં વધારે મજા. બાકી એસી બસ છે એટલે ભાઈ આની બારી ખોલવાની નથી, પરમનન્ટ બંધ જ રહેવાની. ઓ વાહ, અહીંયા ભાઈ એમ્બિયન્ટ લાઇટ મૂકી છે, એટલે આનો વ્યૂ છે ને ડબલ જોરદાર થઈ જવાનો હે. ખાસ પાછળ ઓલવા માટે જો આવી રીતના કુશનિંગ આપ્યા છે, એટલે તમારું ઓલવું હોય ને આવી રીતના ઓલી હગો અને ઉપર હેડરેસ્ટ તમે કહી હગો, અને હેડરેસ્ટ આપ્યું છે. હવે તમારો લગેજ કે સામાન હશે તો નીચે જો આવી રીતના એર સ્પેસ આપી છે. વાહ, અહીં એક્સ્ટ્રા ગાઈડલું આપ્યું છે. જો કે ડ્રાઈવરને સુવા માટે ઉપર બીજું રાખ્યું છે, તમને બતાવી દઉં એકવાર. જો અહીં ડ્રાઈવરને સુવા માટે એક અલગ છે જગ્યા, દેખાય આ હે ને, પછી હાઈન થઈ જાય ને એટલે આ નીચે પડી જાય, એટલે આખું ફ્લેટ થઈ જાય. ઓકે, આપણે હે ને સિંગલ સાઇડેડ સોફાનો હે ને વ્યૂ લઈ લીધો. હવે ડબલ સાઇડેડ સોફા તમને બતાવી દઉં. ઉપર જ ચડી જાઉં એટલે તમને જરીક વધારે મજા આવી જાય. વાહ, આપણે ભાઈ અટાણે આવી ગયા હે ડબલ સાઇડેડ હે ને, શું કહેવાય, બેડની અંદર જ કહેવાય. અને અહીંયા એસી વેન્ટ છે ને એની પોઝિશન થોડીક અલગ છે, જો દેખાય અહીંયા આપ્યા છે બે એસી વેન્ટ આની અંદર આપ્યા છે અને એક જો અહીં તમારા પગ માટે આપ્યું છે. રેડી? અને ભાઈ તમે કહો કે ચાર્જિંગ માટે શું છે, જો આ રહ્યું ચાર્જિંગના પ્લગ આપ્યા છે અને તમારા માટે સ્પેશિયલ પ્રાઇવેટ લાઇટ આપી છે. જો પણ પ્રાઇવેસીનું શું, પ્રાઇવેસી માટે ભાઈ જો આ ડોર આપ્યો છે તમારા માટે, બીજાની જેમ નહીં કે પડદા. મિત્રો આપણી બસ ચાલુ થઈ ગઈ છે, આપણે દ્વારકાથી નીકળી ગયા છે અને આપણે મેઇન મેઇન પોઈન્ટ કવર કરવાના છે, ભાટિયા, ખંભારિયા, રાજકોટ અને ભાઈ ડાયરેક્ટ સુરત જ જવાના છે. આની અંદર ઘણા બધા પોઈન્ટ કવર થવાના છે, તમે ફોન કરીને પૂછો એટલે તમને ખબર પડી જાય. અત્યારે આપણે બહાર કેબિનમાં ઊભા છે, પછી આપણે આપણા સોફામાં જાઓ અને રિયલ એક્સપિરિયન્સ તો ત્યાં જ તમને કહેવાનો કે સોફામાં કેવી મજા આવે. બહારના વિડીયો તો આપણે બહુ બનાવ્યા કેબિનમાં બેઠા બેઠા, પણ મેં કીધું આવી જોરદાર બસ જડે તો પછી અંદરથી જ આપણે વિડીયો ઉતારે ને, કારણ કે સાચી એસી છે ને ઊભા રહ્યો, કારણ કે સાચી છે ને ઊભા રહ્યો, એટલે મેળ નથી આવતો, કારણ કે સાચી એસી તો હે ને ઉપર જ છે. ખાસ આપણે જોવાનું છે કે ટાઈટ પડે કે નથી પડતી. ટાઈટ પડી જાય તો ભાઈ વારો નીકળી જાય, તો વળી આપણે પાસે કેબિનમાં આવી જાય. તો મેં કરી દિયા બંધ, નાવ ફૂલ ઓન પ્રાઇવેસી હો ભાઈ. હા હા ભાઈ, મેં રટાણાથી ટાઈટ પડવા માંડી છે, બોલો. ખાસ મને યાર આ એમ્બિયન્ટ એમ્બિયન્ટ લાઇટ એવી ગમી છે ને, જો દેખાય પીરી પટ્ટી એ ગમી, અને બાકી ઉપર જો આ દેખાય. હા યસ, નાવ રેડી. કેવાય કે ભાઈ પગમાં એસી દેવાનું કારણ શું છે ભાઈ, આપણે બૂટ બૂટ ને પહેરાય પગ પગ ગંધાઈ ગયા ને તો ડાયરેક્ટ એસી જો અહીં નીચે જ આવે એટલે તમારો પગ ના ગંધાય. વાહ, અહીં ચાર્જિંગ પોઈન્ટ અહીં નીચે રાખ્યું છે સિંગલમાં. અને ખાસ અહીં છે ને હેડ રેસ્ટ ઓલું શું કહેવાય, આર્મ રેસ્ટ તમે કહી શકો, અને આર્મ રેસ્ટ રાખ્યું છે, આવી રીતના હાથ રાખી શકો. એટલે આ વસ્તુને આપણે છે ને બહુ કમી મને લાગતી હતી ગમે બસમાં જઈને, એટલે આ ઈ સારું છે. જો કે આ બારી વગરની હોય ને એમાં એ તો સુવિધા જડવાની જ છે તમને. વાઇઝ તો આપણે કઈ લગભગ પ્રોબ્લેમ નથી, જોઈ લ્યો આપણે આખે આખા હમાઈ જાય, પણ એક થોડીક પ્રોબ્લેમ છે, જો દેખાય આ ઓલું સ્ટેર એટલે કે ઓલા પગથિયા છે ને અહીંયા થોડાક આમ નડે એવું મને લાગે છે, કારણ કે આમ ભટકાઈ જાય ને એવી તમને થોડીક બીક લાગે, પણ ધ્યાન રાખે ને તો કઈ નહીં, પણ સબ્જેક્ટિવ છે, અમુક લોકોને ગમે અમુક લોકોને નહીં ગમે. દ્વારકાથી ભાઈ આપણે ભાટિયા પૂગ્યા હે, ગાડી છે ને અંદર વહી ગઈ છે. મેં કીધું મને બહાર ઉતારી દેજો, કારણ કે ભાઈ મારે છે ને નજીક નાસ્તો કરવો હતો. ને આપણે શું કરવાનું તમને ખબર છે, પાઉંભાજી ખાવાના છે ભાઈ.
તો વાહ વાહ વાહ, ગાર્લિકનો પેસ્ટ લાગે છે ભાઈ. આપણે પાઉંભાજી ખાઈ લીધી ભાટિયા બાયપાસ ઉપર બોમ્બે પાઉંભાજી. ને ભાઈ હે ને પૈસા ના લીધા, બહુ ના કહેવાય. ઝીણકો માણસ ઉઠીને જો તમારા પાસે પૈસા ના લેતો ને મોટા હોટલ વાળો હોય બરાબર છે, તો આપણે ભાઈ ધરારીને પૈસા દીધા. નોર્મલ ભાડા અને એસી વાળા ભાડામાં કેટલો ફેર છે? હે, આ બે હરમાઈ ગયા હે.
ત્રણથી ચારસો રૂપિયાનો ફેર આવે.
કેટલા?
ત્રણસો થી ચારસો.
ત્રણસો થી ચારસો રૂપિયાનો. આપણે ઓલો અંદર જઈને એસી ના બખા બંધ કરી નાખી તો દોઢસો રૂપિયા સસ્તું કરી દે.
ના ઈ ના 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 વાપરો કે ના વાપરો, એ એસી નું આવી ગયું છે.
કા તો અમે વાપર્યું નહીં, આવી ગયું. હા, એમ થોડું હાલે યાર. હવે તમે તો યાર મિત્રો હે ને ઇન્ટરમાં જરીક બોલવામાં ભૂલ થઈ ગઈ. મેં ખબર કીધું તું, મેં કીધું આ એસી નું કંટ્રોલ દેખાય પીળા કલરનું, પણ એ એસી નું કંટ્રોલ નથી, એ ઇન્વર્ટર છે. એસી નું કંટ્રોલર અહીંયા છે, જો દેખાય લાઈટ થાય જો આ સત્તાવીસ ડિગ્રી ટેમ્પરેચર છે અત્યારમાં. ગરમીથી રાહત લેવા માટે ભાઈ તમારે ત્રણસો રૂપિયા ખર્ચવા પડે, પણ કઈ વાંધો નથી. આવા લાંબા સફરમાં આપણે ખર્ચી શકીએ. ને એર ફ્લો કેવો છે તમને જરીક બતાવી દઉં. મારા હેર ઉપરથી તમને મારા હેર ઉપરથી તમને ખબર પડી જાય કે એર ફ્લો કેવો છે. બાકી આ બે વેન્ટ તમે બંધ કરી દેવો ને એટલે હે ને વાંસે જે હવા વધી જાય ને તમને એવું લાગે થોડીક સિસોટી બોલી એવું લાગે. એ તો લગભગ બધી બસોમાં હે ને એવું તો રહેવાનું જ છે. ગરમીથી બચવા માટે ભાઈ આનો ઉપયોગ કર્યો છે. ઉનાળામાં આની પહેલા હું ગયો તો મને ખબર છે બસમાં જ્યાં બસ ઊભી રહેતી ને ભાઈ હાલત આપણી ટાઈટ થઈ જતી. બારી તમે ગમે એવી ખોલી નાખો ને તો આપણી હાલત ટાઈટ થઈ જતી, એવી ગરમી થતી હતી. પાટણા આરામ જો આરામથી હોઈ જવાનું. બીજી એક વસ્તુ આપણે થોડીક ના ગમી, આની અંદર ભાઈ ઓલું બ્લેક ફિલ્મ ચોંટાડી છે, કારણ કે કારણ કે એને ગરમી અંદર વધારે ના આવી જાય ને એટલે. પણ આને લીધે તમે સાંજે કંઈ છે ને બહારનો વ્યૂ નહીં માણી શકીએ. તમારે આવી રીતના તમારું જ મોઢું જોયું રાખવાનું થાય. હાલો હું સમજો કે મારું મોઢું તો હેન્ડસમ છે એટલે હું જોઈ રાખે, પણ તમે તમારું મોઢું શું કર્યું? તમારું મોઢું કેવું હેન્ડસમ છે?
ઘર ભેગું થાને ભાઈ.
હાલો, જમવા માટે વીસ મિનિટ નો હોલ.
ભાઈ જમવા માટે પડી ગયો બ્રેક. ક્યાં પડ્યો છે? રાજકોટ પડ્યો છે. અહીંયા તો વરસાદ જોતા ખાબોચા ભરાઈ ગયા છે બધી ઠેકાણે, બોલો. અને મને તો ઓલી ભાઈ એસી વાળી વાળા સોફામાં બેસી ગયો ને તે આ કેબિનમાં બેસવાની મજા નથી આવતી. આ લોકો મને ધરાર અહીં લઈ આવે છે ભાઈ. એમ કાં કરો તમે? ભાઈ ખાવાનો બ્રેક પડી ગયો અને અમે વોશરૂમ કરતા આવ્યા તો હજી જો બસ ચાલુ ને ચાલુ, કારણ કે અંદર હજી ઘણા લોકો સૂતા હોય ને બારી તો ખુલે એમ નહીં, એટલે બસ ચાલુ જ રાખવી પડે છે. વાહ ઈ ભાઈ એટલે જ આ એટલે જ થોડુંક ભાડું ભાઈ વધારે. ખાવામાં તમારો ભાઈ આગળ થોડીક વારમાં હે ને જુગાડ લગાડવાનો છે, કઈ રીતે જોતા રહેજો. પર્ટિક્યુલર એરિયા દેખાય, આ પર્ટિક્યુલર એરિયા છે ને ડ્રાઈવર માટે જ છે. તમારો ભાઈ સ્પેશિયલ ડ્રાઈવર ભેગો જ બેસી જવાનો એટલે થઈ ગયો જુગાડ. ભાઈ જમવામાં શું છે? દહીં તિખારી છે, સેવ ટમેટાનું શાક છે, એટલું જ છે? એટલું નથી ભાઈ, ઘણા બધા શાક અવેલેબલ છે. ઘી ખાવું જડી જાય. આની કર શું પ્રોગ્રામ છે? દાલ બાટીનો પ્રોગ્રામ છે. વાહ ભાઈ વાહ, આપણે આમાં ફોકસ કરીએ ભાઈ. આગળ વિડીયોમાં મેં તમને ખબર કીધું તો એર સસ્પેન્શન આવે છે. એર સસ્પેન્શન ચેક કરવા હાટું જો આપણે સ્પેશિયલ જો આ દેખાય લાસ્ટ વાળા છે ને સોફામાં આપણે બેસી જાય એટલે ખબર પડે કે ભાઈ કેવા થડકા આવે છે. બાકી એને યાર બહારનો કઈ વ્યૂ નથી દેખાડતો ને, એટલે બહારનો કઈ વ્યૂ નથી દેખાતો ને એ વાતનું ઓલું થોડુંક છે, નકર તો હજી તમને બહારનો વ્યૂ દેખાડો પણ એમ થાય કે હું દેખાડું.
એર સસ્પેન્શન કેવા છે આપણે જોવા છે, થડકા કેવા. થોડાક થડકા ખાયા પછી હું કહી શકું હવે એર સસ્પેન્શન છે તા ખરા, પણ એમ નહીં કે ઓલું હે હાવ થોડુંક તો આમ ઉછાળે છે, પણ જે નોર્મલ બસ કરતા મજા આવે તમને. અહીં રોદો તમને ફીલ નહીં થાય, આમ હરવેકથી વયો જાય, ખબર નહીં પડી. અને ભાઈ એસી એટલા ચીલ થઈ ગયા છે ને, આપણે તો બે બે ભૂંગરા જો અટાણે બંધ જ રાખ્યા છે, ઇસકો તો બંધ હી રખના પડેગા. બંધ હે તો જોઈ લો કેવો અવાજ કાઢે છે. ગુડ મોર્નિંગ ભાઈ, આપણે તો ઓલા છેલ્લા સોફે હતા. છેલ્લા સોફે ભાઈ થડકા નથી થતા મહેસૂસ, એ તો મેં તમને કીધું. અને હોઈ ગયો હોઈ ગયો, મને ભાઈ ખબર જ ના પડી કે ભાઈ હવાર કઈ થઈ ગઈ હોય અને ક્યાં પૂગી ગઈ એ મને ખબર નથી. પણ આ આ એક વસ્તુ મેં જોઈ છે ખાસ. આ શું થયું ભાઈ? આ કાંઈ હવે હેઠી ભૂટકી ગઈ. આ જો આ આપણી બસ છે, આ જો કેટલી હાજી ઊંચી છે, આ આટલી હાજી હેઠી ક્યાં ભૂટકી ગઈ છે મારે જોવું જોઈએ. એર સસ્પેન્શન આના લગભગ ડાઉન થઈ ગયા તો થઈ ગયા આ, કારણ કે જોઈ લ્યો આ કેટલી ડાઉન થઈ ગઈ છે. અમારી નજર અહીંયા આ કેમ પડી? આ શું થયું? મેં કીધું એર સસ્પેન્શન ભાઈ લગભગ ડાઉન થઈ ગયા છે. હું તમને વાત કરતો ને, એર સસ્પેન્શનથી તમે ગાડી ઊંચી નીચી કરી શકો. ખબર જબરી જબરી મર્સિડીઝની ગાડી આવતી હોય આમ ડિસ્કા કરતી હોય, એમાં એર સસ્પેન્શનનો ઉપયોગ કર્યો હોય. ખાવાનો પોર થઈ ગયો એટલે ભાઈ નાસ્તાનો તમારે જો હે ને એનો ભાઈ જુગાડ કરી લીધો હે. જે કર્યો હતો ને એવી રીતના જ સ્પેશિયલ ડ્રાઇવિંગ વાળાનું. હવે થોડોક દિવસ હોઈ ગયો ને એટલે હે ને ઓલું બારીમાંથી બધું દેખાય છે, નકર મારે સિનેમેટિક લેવા હતું સ્પેશિયલ છે ને બહાર આવવું પડે છે. મેં કીધું ઠંડી કાટલી વધી ગઈ, ભાઈ ખબર પડી ઓ એસી કરી નાખ્યું છે ચોવીસ ઉપર. અટાણે ભાઈ ફૂલ ટાઈટ પડે છે. અને ભાઈ વળી જો આગળના સોફા તરફ આવતો રહે, કારણ કે વાહેલા સોફામાં તો આપણે ઓલું હું એર સસ્પેન્શન જોવા ગયા હતા. ઓહ અઘરું ભાઈ વિડીયો બનાવવાનું બધું, બસમાં ચડવું ને. ભાઈ અહીંયા એક્સિડન્ટ થયું છે મારુતિ ઓમનીનું, જોતો ભાઈને ફેલ કરી નાખી. ટાઈપને એક્સિડન્ટ થતા હોય ને એટલે જો અવડી મોટી ટ્રાફિક જામ થઈ ગઈ છે, દેખાય તમને? સારું થયું આપણે એ કોઈ એક્સિડન્ટ ના થયો, નકર આપણે ભાઈ આટલી ટ્રાફિકમાંથી નીકળવું પડે. ફાઇનલી ભાઈ આપણે આપણા ડેસ્ટિનેશન ઉપર પૂગી ગયા છે સુરત. સુરત નહીં કામરેજ પૂગી ગયા હે. એ જ એસી બસની અંદરથી આપણું ઉતરા વળી કહે કે ભાઈ તમે કે ચીટિંગ કરી. એક્સપિરિયન્સની વાત કરો ને જોરદાર ભાઈ, એકવાર જવું હોય તો જવાય એવો આમાં એસીમાં પણ યાર છેલ્લે છેલ્લે એસી ફૂલ કરીને ટાઢા બોર કરી મૂક્યા. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરીને કહેજો. મળી નેક્સ્ટ વ્લોગમાં. રામે રામ ડાયરાને.